अरे बे यार। हाँ, हुआ। बात हुआ, वो ऑन वे है, ऑन वे है।
રહું છું ધનેશ્વર મહાદેવમાં. આ વિવાદ 25 વર્ષથી ચાલી આવી રહ્યા છે. મહંત શ્રી
હા, આવ્યો.
ત્રણ ભાગી જશે. ચાલો, જલ્દી ચાલો. વિશે ચંપલ પહેર. પ્રોબ્લેમ પછી બતાવશું અમે તને. પછી તારી પ્રોબ્લેમ બતાવીશું ને મેં તને. ઓય, વાત મત કરતે. આને પકડો જલ્દી. આને પકડો ને.
કમ્પ્લેન છે.
હા, ચાલો. પકડો આને. ચાલો.
એ ધંધો એ કરે. પછી આવું ઘર મારે શું કામ છે?
ધંધો કોને કર્યો? કોને ધંધો કર્યો હે તું? કોને ધંધો કર્યો હે? હમણાં ઠોકીશ મેં તને. ધંધો વાળી કરી હે તું, ધંધો કર્યો રાત દી. નીકળ અહીંયાથી. ચાલો, અહીંયાને પકડો. અરજી કોને કરીએ? મેરે કરીએ. ચાલો.
પોલીસની હાજરીમાં મારવાનું.
હા, મેને મારે પોલીસની હાજરીમાં માર્યો હે. ચાલો, પકડો આને. પેલા ત્રણ ભાગી જશે હજી બી. જલ્દી આને પકડો પોલીસ વાળા.
હું આવું છું, જમીન આવું છું.
જમીન બામીન નહીં. ચાલો, પકડો. રાત ના મને હે ને, રાત દી પેલે રોકાય. નાખો આને જલ્દી. અવાજ નહીં. બહુ સાંભળી લીધી મેં તને. હા, રાત દી નહીં ગુસ્સા નહીં હો. રાતે 2-2 વાગ્યા તક હે ને લાઈટ બંધ કરી દેવે, પછી બોલાવે બધાને.
રહું છું ધનેશ્વર મહાદેવમાં. આ વિવાદ 25 વર્ષથી ચાલી આવી રહ્યા છે. મહંતશ્રી, પૂર્વ મહંતશ્રી હતા રામપ્યારેદાસ બાપુ, એની બી હત્યા કરવામાં આવી હતી અહીંયા. હવે આ જ ષડયંત્ર રચીને અમારી પર કરવામાં આવી રહી છે. જો કાલે ઘટના ઘટી છે મારી સાથે, એ જો સદાનંદને શબ્દ બોલ્યા છે, એવા ખરાબ શબ્દ બોલ્યા છે, સ્ત્રી વિશે બોલ્યા છે, મહિલા વિશે બોલ્યા છે, એવા શબ્દ ખરાબ, કે એ સારા છે કે ખરાબ છે, એટલી મારી વિનંતી છે. ને એ જો ષડયંત્ર રચી રહ્યા છે એ 5 વ્યક્તિ છે, સદાનંદ, મહેશ તડવી, જીતેન્દ્ર ગોસ્વામી, પ્રશાંત અને પ્રીતરામ. આ 5 ષડયંત્ર રચી રહ્યા છે ઓર ધનેશ્વર હડપા માંગે છે, વહાં ત્યાં હોટલ બનાવવા માંગે છે આ લોકો. ને અમને વિનંતી કરું છું મેં સંબંધને કે અમને હે ને પ્રશાસનને બધાને વિનંતી કરું છું કે અમને ન્યાય આપો, બસ એટલું માંગુ છું મેં ધનેશ્વર મહાદેવમાંથી.
હવે સોમવતી અમાવસ્યાના દિવસે મારા ત્યાં ઘણા બધા વિધિ કરતા હતા. એ દરમિયાન આ લોકો આવી અને મારી પર હુમલો કર્યો અને આ પરપરાંતિ લોકો અવારનવાર મારી પર છાસવારે હુમલા કરી અને ધનેશ્વરની પ્રોપર્ટી હડપ કરવા માટે અનેક પ્રકારના ષડયંત્રો કરી રહ્યા છે અને પાયા વગરના અનેક આક્ષેપો લગાવીને છાસવારે મંદિરનો માહોલ બગાડી રહ્યા છે અને ગામનો માહોલ બગાડી રહ્યા છે. આ બિલકુલ દૂષિત માણસો છે. જાનકીદાસના ધર્મપત્ની ભાગવતદાસજી ઉપે ભૂમિકાબેન એ પોતે મારા કમ્પાઉન્ડની અંદર આવીને અનેક વખત આવી છાસવારે હુમલા કરી અને પોલીસ તંત્રને અને 100 નંબરનો દુરુપયોગ કરી અને છાસવારે આવા ષડયંત્રો કરતા હોય છે.
એમનો આક્ષેપ શું હતો ખાસ?
એમનો આક્ષેપ એ હતો કે આ જગ્યા અમને સોંપી દો એમ. આ જગ્યા હડપ કરવા માટેના અનેક પ્રકારના ષડયંત્રો કરી રહ્યા છે.
આવું ગૃહસ્થ આશ્રમ કોઈ સાધુ જીવી શકે કે એ બાબતે શું કહેવું છે તમારું?
સાધુ સંતો દરેક વ્યક્તિએ શાંતિથી જીવી શકે. આ સમાજની પ્રોપર્ટી છે, કોઈ સાધુના બાપની પ્રોપર્ટી નથી. આ સામાજિક પ્રોપર્ટી છે અને સામાજિક સહયોગથી આ બધું ચાલતું હોય છે અને કોઈ કોઈને મારી શકતો નથી. કાયદો છે, સંવિધાન છે, દરેકને જીવવાનો અધિકાર છે અને અનેક પ્રકારના આક્ષેપો લગાવી અને પ્રશાસનને અને ગામને અને દરેકને ગુમરાહ કરવા ઈચ્છિત નથી. અને પોલીસ વિભાગની અંદર ચૌધરી સાહેબ બી જાણે છે, પીઆઈ સાહેબ જાણે છે કે એમની હાજરીમાં કેવું મારી સાથે વર્તન કરે છે અને દરેક જોડે એ ઉશ્કેરણીજનક વાતાવરણ કરતા હોય છે. આ બાબતની અંદર જો તત્કાલ આનો પ્રશ્નનો નિરાકરણ નહીં થાય તો હું સીએમ સુધી રજૂઆત કરીશ અને હાઈકોર્ટ પાસે આત્મવિલોપન કરવાનો પણ કોશિશ કરી શકું છું. હું કંટાળી ગયો છું, અનેક પ્રકારે રજૂઆત કરી કરી અને હું કંટાળી ગયો છું. એનો પ્રશ્નનું નિરાકરણ થતું નથી અને આવા ખોટા માણસો ઘેટા બકરા ભેગા કરી અને ખોટા સાક્ષી પુરાવા ઊભા કરતો હોય છે. આ જાનકીદાસ એક અસામાજિક વ્યક્તિ છે અને એને સૌ સ્થાનિક લોકો ઓળખે છે. પ્રશાસનને અને જિલ્લા વહીવટીતંત્રને ખાસ અપીલ કરું છું, વિનંતી કરું છું કે સત્વરે મારી સુરક્ષાને જોખમ છે. આ લોકો છાસ સાથે, હું એકલો રહું છું મારા આશ્રમની અંદર, એ લોકો 5-6 જણા ફેમિલી સાથે રહે છે અને મારી સાથે અનેક વાર હુમલો કરી ચૂક્યા છે અને ખોટા આક્ષેપો લગાવી અને મને બદનામ કરે છે. અને જો મને બચાવવામાં નહીં આવે તો આ લોકો મારું મર્ડર કરવા માંગે એ ઉતાવળા થઈ ગયા છે.